ડેમ કોંગ્રેસ સરકારે બનાવ્યા છે. એમને ખેડૂતોને ઊભા કર્યા છે. પાકલક્ષી યોજના હોય, વીમાલક્ષી યોજના હોય, બધી જ યોજનાઓથી ખેડૂત, મારો ખેડૂત ઊભો થાય, સારું અનાજ પકવે. જ્યારે આ સરકાર ખેડૂતોને મારી રહી છે. આ સરકાર આપણને કોઈ મદદ કરતી નથી, દેખાવા ખેડૂતના કરે છે. જ્યારે ખેડૂતો મરી રહ્યા છે, વિદ્યાર્થીઓ મરી રહ્યા છે, વિદ્યાર્થીઓ બેરોજગાર છે, મહિલાઓ મુશ્કેલીમાં છે. અત્યારે જુઓ તો કેટલી મોંઘવારી વધારી રહી છે, દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે. આ સરકાર કોઈ આપણા આમ જનતાની નથી, એને તો બે ઉદ્યોગપતિઓ દેખાય છે ને એની છે. માટે આપ સૌને કહું કે આ બધા જ જાગૃત થાઓ અને ખેડૂતો માટે લડો. કોંગ્રેસ આપણા સાથે છે, બધા આપણી સાથે છે. આપની એક પણ મુશ્કેલીમાં તમામ આગેવાનો ઊભા રહેશે. એટલે ખેડૂતોએ ક્યાંય ગભરાવાની જરૂર નથી અને આક્રોશથી ઊભા થવાની જરૂર છે.
આજુબાજુ ઉભેલા બધા મિત્રો, આગેવાનો, વડીલોને વિનંતી કે જમીને તાત્કાલિક પંડાલમાં આપણું સ્થાન ગ્રહણ કરશો, કારણ કે આપણા પ્રદેશના આગેવાનો આપણી વચ્ચે આવી રહ્યા છે. આપ સૌને વિનંતી કે તાકીદે આપ આપણી આપનું સ્થાન ગ્રહણ કરશો.
ત્યાં રસોડાની અંદર જે મંડપના માણસો હોય રસોડાના, એ પણ ત્યાં થોડી વ્યવસ્થા સાચવે. વચ્ચે ક્યાંય પણ મિત્રોને ભોજન પ્રસાદ લઈ અને ડીશો વચ્ચે ના નાખશો, થોડી દૂર જઈને નાખીએ તો આપણે વ્યવસ્થા ત્યાં હચવાય. એટલે એ મિત્રોને પણ વિનંતી કરું છું, બાકીના જે કંઈ ભોજન બાકી હોય એ પોતપોતાના અહીંયા ભોજન લઈ અને પછી બેસે. રાજેન્દ્રસિંહ કુપાવતને વિનંતી કરું કે સભાને સંબોધન કરે. રાજેન્દ્રસિંહ કુપાવત.
હજી પણ.